નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આખરે બાર વર્ષે તેલંગણાથી ઝડપાયો. બિશ્નોઇ ગેંગના મુખ્ય સાગરીતને સુરત ક્રાઇમ બ્રાંચે ઝડપી પાડ્યો, પોલીસ ગ્રાહક બની આરોપી સુધી પહોંચી. સુરત સહિત ગુજરાતના અલગ અલગ શહેરોના બોલેરો પિકઅપ ચોરીના તથા પોલીસ પર ફાયરિંગ કરનાર બિશ્નોઇ ગેંગના મુખ્ય સાગરીતને ઝડપી પાડવામાં બાર વર્ષ બાદ સુરત ક્રાઇમ બ્રાંચને સફળતા મળી છે. વીસ વર્ષથી વધુ ગુનામાં નાસતા ફરતા બિશ્નોઇ ગેંગના સાગરીતને પોલીસે તેલંગાણા રાજ્યના ખમ્મામથી પકડી પાડ્યો છે. પોલીસથી બચવા આરોપી રાજસ્થાન પોતાનું વતન છોડી તેલંગાણામાં ફર્નિચરનો વ્યવસાય કરતો હતો. પોલીસે તેને પકડવા સ્થાનિક બિઝનેસમેન જેવો વેશ ધારણ કર્યો હતો અને બંગલો ભાડે લઈ એમાં કામ કરાવવાના બહાને આરોપી સુધી પહોંચ્યા હતા. પકડાયેલા આરોપીની ગેંગ ગુજરાતમાં બોલેરો પિકઅપની ચોરી કરી એમાં દારૂ સહિત નશીલા પદાર્થોની હેરાફેરી કરતી હતી. ભૂતકાળમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારીઓ પર ફાયરિંગ પણ કર્યું હતું. ગુજરાતના અલગ અલગ શહેરોમાં બોલેરો પિકઅપ, આઈસર જેવા મોટા વાહનોની ચોરી કરતી આંતરરાજ્ય બિશ્નોઈ ગેંગનો મુખ્ય આરોપી રમેશ પ્રભુરામ બિશ્નોઈ ગુજરાતમાં ઘણા બધા ગુનામાં વોન્ટેડ હતો. એટલું જ નહીં, સુરતમાં પણ ચોરીના અનેક ગુનાઓમાં છેલ્લા બાર વર્ષથી પોલીસ ચોપડે નાસતો ફરતો હતો. પોલીસ અવારનવાર તેને પકડવા તેના વતન રાજસ્થાન તપાસ કરવા પહોંચી હતી, પરંતુ તે ત્યાં મળી આવતો નહોતો. જો કે સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસને બાર વર્ષ બાદ બિશ્નોઈ ગેંગના આરોપી રમેશ બિશ્નોઈને તેલંગાણાથી આખરે ઝડપી પાડવામાં સફળતા મળી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમને ચોક્કસ માહિતી મળી હતી કે ચોરી અને પોલીસ પર ફાયરિંગ કરનાર બિશ્નોઈ ગેંગનો ફરાર આરોપી પોતાનું વતન રાજસ્થાન છોડી ખમ્મામ તેલંગાણામાં છુપાઈને ફર્નિચરની દુકાન ચલાવી રહ્યો છે. ત્યારે બાતમીને આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ તેલંગાણાના ખમ્મામ ખાતે પહોંચી હતી. જો કે પોલીસને બાર વર્ષ બાદ આરોપીનો ચહેરો ઓળખવો મુશ્કેલ પડ્યો હતો અને તેને લઈ તેને પકડવા માટે પોલીસે વેશ પલટો કર્યો હતો. ક્રાઇમ બ્રાન્ચમાંથી મળતી માહિતી મુજબ સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ જવાનો તેલંગાણામાં જઈ એક મોટો બંગલો ભાડે રાખ્યો હતો અને પોતે બિઝનેસમેન જેવો પહેરવેશ ધારણ કરી એવી છબી ઊભી કરી હતી. ત્યારબાદ તેમના બંગલામાં ફર્નિચરથી લઈ રેલિંગ સહિતનું કામ કરાવવાના બહાને પોલીસના માણસો આરોપીની સ્ટીલ અને ફર્નિચરની દુકાને ગ્રાહક બનીને પહોંચ્યા હતા. દરમિયાન આરોપી અંગેની તમામ પુષ્ટિ થઈ જતા પોલીસે તેલંગાણાથી રમેશકુમાર પ્રભુરામ સોનારામ ઈસરવાલ બિશ્નોઈને દબોચી સુરત લઈ આવી હતી. પકડાયેલા આરોપીની ગેંગ વિશે એડિશનલ સીપી શરદ સિંઘલે જણાવ્યું હતું કે ગત અગિયાર જાન્યુઆરી બે હજાર અઢારના રોજ ભજનલાલ બિશ્નોઈ, જે અગાઉ વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલો હોય અને તે પોતાના સાગરીતો સાથે ઘાતક હથિયારો રાખી સફેદ કલરની સ્કોર્પિયો ગાડી લઈ મહેસાણાથી અમદાવાદ તરફ જતો હતો.
ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અડાલજ ચેકપોસ્ટ પાસે મોડી રાતે વોચમાં રહી આરોપીઓની ગાડી રોકવાની કોશિશ કરતા પોલીસ પર સ્કોર્પિયો ગાડી ચડાવી રિવર્સ મહેસાણા તરફ ભાગી ગયા હતા, જેથી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે પણ પીછો કર્યો હતો. એ દરમિયાન આરોપીઓએ પોલીસ ઉપર ફાયરિંગ કર્યું હતું, જેથી સ્વબચાવમાં જવાબી કાર્યવાહીમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ પણ પોતાની સર્વિસ રિવોલ્વરથી ફાયરિંગ કર્યું હતું. તેમ છતાં આરોપીઓએ પોતાની ગાડી રોકી ન હતી અને મહેસાણા સંકુલ વોટર પાર્કથી ગામડા તરફ જતો રસ્તો બંધ થઈ જતા તમામ આરોપીઓ ગાડી મૂકીને અંધારામાં નાસી ગયા હતા. તેમ છતાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે જીવના જોખમે અંધારામાં પીછો કરીને રૂગનાથ ભિયારામ બિશ્નોઈ, નારાયણલાલ ભિયારામ બિશ્નોઈ અને નરેશકુમાર બિશ્નોઈને પકડી પાડ્યા હતા. એ ગુનામાં હાલનો આરોપી રમેશ પણ સ્કોર્પિયો ગાડીમાં સાથે હતો અને તે રાત્રિના અંધારાનો લાભ લઈ નાસી ગયો હતો અને આજ દિન સુધી પકડાયેલો ન હતો અને તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. તેમણે વધુમાં જણાવ્યું હતું કે રાજસ્થાનની કુખ્યાત બિશ્નોઈ ગેંગ આંતરરાજ્ય બોલેરો પિકઅપ ચોરી કરતી ગેંગ છે. તેઓ ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના અલગ અલગ શહેરોમાં જઈ બોલેરો પિકઅપને માસ્ટર કી વડે ચોરી કરી રાજસ્થાનમાં લઈ જઈ વેચી દેતા હતા. તેમજ આ ચોરી કરેલી બોલેરો પિકઅપ વડે રાજસ્થાનમાં અફીણ, પોસ્ટ ડોડા અને ઇંગ્લિશ દારૂ જેવા માદક પદાર્થોની હેરાફેરી કરવાના ગેરકાયદે ધંધામાં ઉપયોગ કરતા હતા. હાલમાં ઝડપાયેલો આરોપી રમેશ પ્રભુરામ બિશ્નોઈ વર્ષ બે હજાર સોળના વર્ષમાં બોલેરો પિકઅપ ચોરીના ગુનામાં રાજસ્થાનના ડુંગરપુર, બાડમેર, બાલોત્રા પોલીસ મથકમાં તેમજ વર્ષ બે હજાર વીસના વર્ષમાં મારામારીના ગુનામાં રાજસ્થાનના બાગોડા પોલીસ મથકમાં પકડાયો હતો. આ ઉપરાંત તે સુરતના અલગ અલગ બાર, અમદાવાદના પાંચ અને ગાંધીનગરના ત્રણ પોલીસ સ્ટેશન મળી કુલ વીસ ગુનામાં નાસતો ફરતો હતો. એડિશનલ સીપી ક્રાઇમ શરદ સિંઘલે જણાવ્યું હતું કે ગયા વર્ષે સુરત શહેરમાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે ઓપરેશન ફરાર શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં વર્ષોથી નાસતા ફરતા ત્રણસો ચાલીસ જેટલા આરોપીઓને પકડી પાડવામાં સુરત પોલીસને સફળતા મળી છે. આ ઓપરેશન ફરાર અંતર્ગત આ આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. હાલ આ સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ચાલુ કરે. જી સર.
ગઈ વર્ષે સુરત શહેરમાં ઓપરેશન ફરાર નાસ્તા ફરતા માટે શરૂ કરવામાં આવેલું અને એમાં ઘણા બધા નાસ્તા ફરતા, જો ત્રીસ વર્ષનો જૂના હોય, પેંત્રીસ વર્ષનો, ચાલીસ વર્ષનો, કુલ મળીને ત્રણસો ચાલીસ જેટલા નાસ્તા ફરતા પકડવામાં સુરત સિટી અને ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીનો કાફી અને પીસીબીનો મદદ સફળતા મળી હતી. આ ઓપરેશન ફરારનો આગળ વધાવતા ક્રાઇમ બ્રાન્ચમાં ડીસીપી રોઝિયા સાહેબ અને ડીસીપી રૂપલ સોલંકી મેડમ અને પીઆઈ મોદી સાહેબ, પીઆઈ પરમાર સાહેબ અને એની ટીમનો બાતમી મળી હતી કે જો ગુજરાત રાજ્યમાં ઘણા બધા જિલ્લાઓમાં બોલેરો ચોરીનો અને અંજામ આપીને બિશ્નોઈ ગેંગ જો કાફી વોન્ટેડ છે, આ ખમામ જિલ્લા તેલંગાના રાજ્યમાં ત્યાં એ કામ કરે છે. એનો ભૂતકાળ જોઈએ તો બે હજાર અઢારમાં જ્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનો માહિતી મળી હતી કે આ બિશ્નોઈ ગેંગ ચોરીની ગાડી લઈને અમદાવાદ તરફ આવી રહ્યા છે, તો આ લોકોએ નાકાબંધી કરી અને નાકાબંધી દરમિયાન આ જો ગેંગનો માણસો હતા, જેમાં જીપમાં બેઠેલા રૂગનાથ બિયારામ બિશ્નોઈ, નારાયણલાલ બિયારામ બિશ્નોઈ અને નરેશ કુમાર બિશ્નોઈએ ફાયરિંગ પણ કર્યો અને આ ફાયરિંગ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પણ કર્યો. આ ત્રણ આરોપી પકડી લીધું, પરંતુ ત્યાં એનો મેઇન સાગરીત જો હતા પ્રભુભાઈ બિશ્નોઈ, રમેશ પ્રભુભાઈ બિશ્નોઈ, આ ત્યાંથી ભાગવામાં સફળ થયો અને આ ત્યાંથી ભાગીને આ ખમામમાં આ એક ફર્નિચરની દુકાન ચલાવતો હતો, તો ત્યાં જઈને ક્રાઇમ બ્રાન્ચનો પકડવામાં સફળતા મળી છે. અને એને આ ભૂતકાળમાં જોઈએ તો સુરત સિટીમાં બાર જેટલા ગુનામાં વોન્ટેડ હતો. એના સાથે સાથે ગાંધીનગરમાં ત્રણ ગુનામાં, અમદાવાદમાં પાંચ ગુનામાં વોન્ટેડ હતો. અને આ લોકો બોલેરો ગાડી દારૂની ખેપ માટે અથવા એનડીપીએસનો હેરાફેરી કરવા માટે વાપરતા હતા. લોરેન્સ બિશ્નોઈનો એક અલગ એમઓ હોય છે. આ બિશ્નોઈ સાચર સાચરનો છે અને ત્યાં સંચો ત્યાંનો છે, આ અલગ છે.